ધંધુકા અને ધોલેરા વિસ્તારમાં પવન સાથે માવઠું, અનેક વિસ્તારોમાં વરસાદ સાથે લાઇટ પણ ગઈ. આજ રોજ ચાર વાગ્યા પછી ધંધુકા અને ધોલેરા સહિતના આસપાસના વિસ્તારોમાં પવન સાથે માવઠાની શરૂઆત થતાં લોકોમાં હલચલ મચી ગઈ હતી. સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાયા હતા અને બપોર બાદ પવન સાથે વરસાદ વરસવાનું શરૂ થયું. કેટલીક જગ્યાએ તો ભારે વરસાદના ઝાપટા નોંધાયા હતા. આજે અચાનક વરસાદે લોકોને અટવાઈ જવા મજબૂર કર્યા. સાથે સાથે ભારે પવન અને વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. લાઇટ જવાથી લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાસ કરીને ઘરેલું કામકાજ અને વેપારી પ્રવૃત્તિઓમાં ખલેલ પડી હતી. હવામાન વિભાગ મુજબ આગામી ચોવીસ કલાકમાં પણ આવું જ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને પવન સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા યથાવત છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ખાસ કરીને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે માવઠું કેટલાક રવિ પાકો માટે લાભદાયક સાબિત થઈ શકે છે.